ઠાલિડામાં ઘૂસી એક જ માલિકના પાંચ બકરા પર હુમલો કરી ફાડી ખાધા. હાલ લગ્નની સિઝન પૂર ઝડપમાં ચાલી રહી છે તેવામાં ડુંગરામાં દીપડો આવી જતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો. અગાઉ ગ્રામજનોએ વન વિભાગને પાંજરું મૂકવા અનેકવાર રજૂઆત કરાઈ હતી, પણ દીપડો પાંજરે પૂરવા વન વિભાગ નિષ્ફળ રહ્યું હતું. બકરાના માલિક ભાભોર મુકેશભાઈ ચોકલાભાઈના ઘરે બનાવ બન્યો. આ બનાવની જાણ વન વિભાગને કરાતા વન વિભાગ ઘટના સ્થળે દોડી આવી. સંજેલી તાલુકાના ડુંગરા ભીતફળિયામાં ઠાડિયામાં ઘૂસી એક સાથે પાંચ બકરાનું મારણ કરતા ચકચાર મચી જવા પામી હતી. રાત્રિ દરમિયાન વરસાદ ચાલુ થયા બાદ લાઇટ બંધ થઈ જતા અંધારાનો લાભ લઈ દીપડાએ દાળિયામાં ઘૂસી એક સાથે પાંચ બકરાનું મારણ કરતા ડુંગરા ગામમાં ભય ફેલાયો છે. સંજેલી તાલુકો જંગલ અને ડુંગરાળ વિસ્તાર ધરાવતો તાલુકો છે. આજુબાજુ ડુંગરાળ વિસ્તાર હોવાથી દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં વન વિભાગ ઘટના સ્થળે પહોંચી કાગળો કરી તેમજ તાત્કાલિક પાંજરું લાવી મૂકવા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અગાઉ પણ આ ડુંગરામાં બે ત્રણ વાર પાંજરું મૂકવા છતાં પણ દીપડો પાંજરે પૂરવા માટે વન વિભાગ નિષ્ફળ રહ્યું હતું. વન વિભાગ દ્વારા વહેલી તકે પાંજરું મૂકી આ દીપડાને પકડવામાં આવે તેવી માંગો ઉઠવા પામી છે. રિપોર્ટર અંબારામ કે ખાંટ, સંજેલી સાથે કેમેરામેન કપિલ બારિયા, Madhya Gujaratno Awaz news channel, Sanjeli.
મારું નામ છે ગિરીશભાઈ
ગિરીશભાઈ, ગામ?
ડુંગરા.
શું બનાવ બન્યો અહીં?
એવો બનાવ બન્યો છે કે સાહેબ, રાત્રિના કારણ સમયે દીપડો આવીને પાંચ બકરા મારી નાખ્યા છે. એક બકરી તો ગાભણ હતી અને બચ્ચા બી બહાર કાઢી નાખ્યા છે. અને આવી રીતના વારંવાર આવું થયા કરે છે અને પાંજરું કોઈ મૂક્યું નથી અત્યાર સુધી. એટલે કદાચ આ તે અમારો કોઈ માણસનો બી હુમલો કરી શકે.
એવું
હા,
વન વિભાગને જાણ કરી આ બાબતની?
વન વિભાગની જાણ કરી હતી એનું કે સાહેબ આવેલા હમણાં, મેં એણે વાત કરી છે કે પાંજરું મૂકીએ એમ કે અડધા કલાકમાં અમે આવે એવું કીધું છે.
એટલે હવે દીપડો આ એરિયામાં અવારનવાર આવે જ છે?
અવારનવાર આવ્યા કરે છે. વચ્ચે બી આ વચ્ચે બી આવેલો તે જાણ વચ્ચે બી કરી હતી કે આવી રીતના દીપડો કદાચ માણસને બી આવી અંદર ઘરમાંથી આ બકરા મારી નાખ્યા છે.
ઘરમાંથી મારી.
હા,
તો તમારે શું માંગ છે?
અમારી માંગ એવી છે કે વહેલી તકે કદાચ દીપડો પકડવા માટે આ લોકો કોશિશ કરે પાંજરું મૂકીને, એવી માંગ છે અમારી.
આપનું નામ?
ગિરીશભાઈ.
ઓકે, તમારું?
સોમલીબેન.
સુમલીબેન, કયું ગામ?
હા, ડુંગરા.
ડુંગરા. શું બનાવ બન્યો?
આ બકરા રાત્રે જીબડો આવ્યો હતી, ખાઈ ગયો.
કેટલા બકરાનો?
એક બકરી ખાઈ ગયો અને ચાર બકરા મારી નાખ્યા.
ચાર મારી નાખ્યા, એક બકરી ખાઈ ગઈ.
હો,
ગાભણ હતી બકરી?
ત્રણ બકરીઓ ગાબેણ હે,
હા,
ત્રણ બકરીઓ ગાબેણ હે અને બે પાઠો હતી, પાંચ બકરા.
ટોટલ પાંચ. કેટલા વાગે દીપડો આવ્યો?
દીપડો લગભગ ત્રણ વાગે આવ્યો હે.
વહેલા ત્રણ વાગ્યે આવ્યો?
હવે ત્રણ વાગ્યે સાહેબ. હવે વરસાદ ચાલ્યો હતો ને સાહેબ, એટલે વરસાદમાં લાઇટ જતું રહ્યું ને, એટલે લાઇટમાં કંઈ ખબર નહીં પડી અંધારામાં.
હા હા હા. કઈ રીતે તમને ખબર પડી? ક્યારે ખબર પડી તમને કે?
ખબર તો કાયમ ચાર વાગે બકરા આપણે વહેલો જોવા આવીએ, એટલે હવે અહીં જોયું બકરા તો બધા સાફ થઈ ગયેલા.
એવું. તો તમે વન વિભાગને જાણ કરી તો આવ્યા કે સાહેબ?
હવે સાહેબ આવ્યા ને, આ જાહેરાત કર્યું સવારમાં, સાહેબને ફોન કર્યો એટલે બધા સવારમાં આવ્યા, મેડમ બેન ને બધા હવે.
હા, બધા આવ્યા છે. ચાલો, બીજું કોણ બોલે?